જ્યાં ખોટું થતું હોય ને ભાઈ, ત્યાં પરસોત્તમભાઈ સોલંકી ને હીરાભાઈ સોલંકી ઊભા રહીએ. બાકી તો ભાઈ આપણે ખોટા હોય ને, કે સમાજ આપણો જ હોય અને આપણે જ ખોટા હોય તો અહીંયા હીરાભાઈ સોલંકી ને પરસોત્તમભાઈ સોલંકી નો દેખાય. ઘણા વિડીયો એવા આવે કે ભાઈ તમે આ તમારો સમાજનો આ વ્યક્તિ આમ કરે તો પછી ઉપરાળું લઈને ન આવતા. પણ ભાઈ જ્યાં સાચું હોય ને અહીંયા ઉપરાળું લઈએ ગમે એ સમાજ. બાકી તો હે ને આપણે ધંધા એવા કરતા હોય ને ઊંધા રસ્તે જતા હોય, અહીંયા કઈ સમાજ થોડો સપોર્ટ કરે. ભાઈ ડાયરાની મોજ જો, આ મોજે મોજો ભાઈ, કાંઈ ઘટે નહીં. હીરાભાઈ સોલંકી અને પરસોત્તમભાઈ સોલંકી.
કોળીનો દીકરો લખે પણ એવી રીતે હાલિયા હોરા લડવા મેદાન માથે માંડિયા પલાણ ઘોડા ઘૂમે ઘમ હાણ તે કાળી કાળિયું બોલે મંડાણી કાળિયું જીવ રૂડિયા ડમરી ધડે મામલો મેદાન.
નાગ નાગતા
હા ભાઈ હા. ગાજતા ટાબલા ઘોડા હાવડિયું હોગવા લાગી હાથીડા હુકલા લણ ગગન ગુજાર આગોટા ભાગોટા દેતા લલકારા લલકારા મારવા મારવા ધણી લાગી લીલી લે.